જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું MISSION GUJARAT POLICE ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ ભરતીની સંપૂર્ણ પ્રોસેસ જાણવાના છે, તો વીડિયો પર બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો મિત્રોને શેર કરજો, બરોબર છે? તો ઘણા મિત્રોના પ્રશ્નો છે કે મેડિકલ ક્યારે હોય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કઈ રીતે હોય છે, બરોબર છે, મેડિકલમાં કઈ રીતના નોર્મલ હોય કે હાર્ડ હોય છે, બરોબર છે, બોન્ડ શું છે અને કઈ રીતના પ્રોસેસ હોય, તો આપણે આખી પ્રોસેસ આ વિડીયોમાં જોશું, બરોબર છે? તો વીડિયો પર બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ અરજી ફોર્મ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે ચાર એપ્રિલે ફોર્મ ભરાવાના છે, બરોબર છે? તો સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની થશે પોલીસમાં અને પીએસઆઈમાં, બરોબર? પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં આપણે ચાર એપ્રિલે ફોર્મ ભરવાના થશે, બરોબર છે? ચાર ચાર બે હજાર છવ્વીસ. તો આના દિવસે આપણે બધાને અરજી કરવાની થશે. તો છવ્વીસ દિવસ જેટલો ટાઈમ આપ્યો છે, તો આપણે પહેલાં ફોર્મ ભરવાનું થશે. ઓકે, ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી ત્યાર પછી આવશે કે ગ્રાઉન્ડ. મિત્રો, આપણે ફોર્મ ભરાઈ જાય બધાને ઓનલાઈન, ત્યાર પછી આવશે કોલ લેટર, બરોબર? ગ્રાઉન્ડ માટેનો કોલ લેટર આવશે. જે બાર લાખ દસ લાખ જેટલા ફોર્મ ભરાય તે બધા મિત્રોના કોલ લેટર આવશે ગ્રાઉન્ડ માટેના. તો તે લોકોને શિયાળામાં આપણને દોડાવવાના છે, બરોબર છે? તો બધા મિત્રોને જે કોલ લેટર આવશે, બરોબર? પછી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં દોડવાનું થશે. જે લોકો ગ્રાઉન્ડમાં પાંચ કિલોમીટર રનિંગ ભાઈઓ છે, સોળસો મીટર બહેનો છે અને ચોવીસો મીટર છે એક્સમેન, બરોબર છે? તો આ લોકો નિયત સમયમાં કમ્પ્લીટ કરી જશે. એના પછી હાઇટ માપવામાં આવશે, ગ્રાઉન્ડ જ, બરોબર? ગ્રાઉન્ડમાં તમે ગ્રાઉન્ડમાં જે રનિંગ હોય પૂરી કરો, ત્યાર પછી આવશે હાઇટ, બરોબર? હાઇટ ભાઈઓ અને બહેનો, બરોબર, બધાની કમ્પ્લીટ હશે. ત્યાર પછી ભાઈઓની છાતી માપવામાં આવશે, બરોબર? જે ઓગણએંસી ફૂલાવ્યા વગરની અને પાંચ સેમી ફૂલાવવાની, બરોબર છે? આ હાઇટ થઈ જાય ત્યાર પછી વજન તો કાઢી નાખ્યો છે, એટલે વજનની કાંઈ જરૂર નથી. તો આ વસ્તુ કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આગળ તમને એક ત્યાંથી તમારો જે કોલ લેટર હશે જે ગ્રાઉન્ડનો, તેમાં પીઈટી અને પીએસટી એવું લખી દેશે કે તમે પાસ, બરોબર છે? તો જેટલા લોકો ગ્રાઉન્ડ પાસ કરશે તે લોકોને, જે લોકો ગ્રાઉન્ડ પાસ કરશે, બરોબર, તે લોકોને લેખિત પરીક્ષા આપવાનો આપશે. આ જે લોકો ગ્રાઉન્ડ જે પાસ કરશે તે લોકો લેખિત પરીક્ષા આપશે, બરોબર? બસો માર્કનું પેપર છે કોન્સ્ટેબલમાં અને પીએસઆઈમાં જે ત્રણસો માર્ક છે, બરોબર છે? બે પેપર આપવાના થશે પીએસઆઈમાં. તો જે લોકો ગ્રાઉન્ડ પાસ કરશે તે લોકો લેખિત એક્ઝામ આપશે. જે દસ બાર લાખ ફોર્મ ભરાય તેની અંદરથી માંડ ત્રણથી ત્રણ કે આ વખતે કંઈક દોઢથી કેટલા ત્રણ લાખ જેવા પાસ થયા હતા, તો આ વખતે પણ એટલા જ રહેશે, ત્રણ ચાર લાખ જેટલા પાસ થાય, બરોબર? ગ્રાઉન્ડમાં એ માંડ એટલે પચીસ મિનિટમાં તો પાસ કરી જ જશે ગ્રાઉન્ડ, બરોબર? એટલા લોકો જે કોન્સ્ટેબલમાં કેટલા છે, તો બાર હજાર જગ્યા છે અને પીએસઆઈમાં ચારસો આજુબાજુ, સાડી ચારસો આજુબાજુ જગ્યા છે, બરોબર? તો આ લોકો જે ત્રણ લાખ જેટલા પાસ થાય છે તે લોકો આ એક્ઝામ દેશે, બરોબર? લેખિત એક્ઝામ પીએસઆઈની અને કોન્સ્ટેબલની, બરોબર છે? તો મિત્રો, આવી રીતના આજે ગ્રાઉન્ડ પાસ કરો પછી લેખિત એક્ઝામ હોય છે, બરોબર? પછી લેખિત એક્ઝામ આપો એક્ઝામ દેવાઈ જાય પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે, એનું મેરિટ આવે, બરોબર છે. અને આ મેરિટ છે એ જગ્યા હોય એના કેટેગરી વાઇઝ, બરોબર, કેટેગરી વાઇઝ ત્રણ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવશે, બરોબર છે. તો ઓબીસીમાં સો જગ્યા હોય તો એના ત્રણ ગણા એટલે કે ત્રણસો, તો ત્રણસો ઉમેદવારમાં જે ભાઈઓ બહેનો આવી જતા હોય એ લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવશે, બરોબર બરોબર. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ત્રણ ગણા બોલાવે ત્યાર પછી જે ઉમેદવાર મિત્રો છે તે લોકો ડોક્યુમેન્ટ જમા કરવા જશે, બરોબર, ડોક્યુમેન્ટ જમા કરવા જશે. જે ત્રણ ગણા ઉમેદવાર જે ડોક્યુમેન્ટ જમા કરવા ગયા છે તેમાંથી લેવાના કેટલા છે? તો કે બાર હજાર, ઓકે. તો બાર હજાર લેવાના છે. તો જે લોકોના ડોક્યુમેન્ટ ઓકે હશે, જે કેટેગરી આ તે જે પ્રમાણપત્ર માંગ્યા છે, જેને કાંઈ ભૂલ નહીં હોય, તેમાંથી બાર હજાર જે લેવાના છે તે બાર હજારનું એક લિસ્ટ બનશે ભાઈઓ અને બહેનોનું, બરોબર. તો એની એક પીડીએફ આવશે અલગથી કે ભાઈ જે લોકો ડોક્યુમેન્ટને ઓકે છે તેને ફાઇનલ સિલેક્શન થઈ જશે, બરોબર, ફાઇનલ સિલેક્શન. અને એક પીડીએફ આવી જશે, ગુજરાતમાં ફરતી થઈ જશે કે આ બાર હજાર જણા કોન્સ્ટેબલમાં પાસ અને જે ચારસો પીએસઆઈ છે, બરોબર છે, એનું એક લિસ્ટ આવી જશે. એ લિસ્ટ આવે લિસ્ટ આવે એવું મહિના દીની અંદર, મહિના દિવસ જેવો સમય લાગશે, મહિના દિવસની અંદર જિલ્લા ફાળવણી આવે છે, બરોબર, જિલ્લા એલોયમેન્ટ. તો જે આપણે આ જે જિલ્લા ફાળવે તે આપણા પોસ્ટિંગ, આપણે જે નોકરી કરવાનો આવે જિલ્લો તે આવશે, બરોબર. મતલબ તમને મહિના દીની અંદર જિલ્લો ફાળવી દેશે કે ભાઈ તમારે આ જિલ્લામાં નોકરી છે, બરોબર. જે જિલ્લો મળે એ જિલ્લાની અંદર તમારે સિવિલ હોસ્પિટલમાં, બરોબર, સિવિલ હોસ્પિટલમાં મેડિકલ આવશે, બરોબર. પાસ થયા પછી મેડિકલ હોય છે. એટલે ઘણા મિત્રોના પ્રશ્નો હતા કે મેડિકલ ક્યારે હોય, તો મિત્રો તમારું ફાઇનલ સિલેક્શનમાં નામ આવી ગયું છે, જોઈ લ્યો અહીંયા, બરોબર છે. બાર હજારમાં તમારું નામ આવી ગયું, પીએસઆઈમાં તમારું નામ આવી ગયું. પછી તમે જિલ્લો ફાળવી દીધો, જે જિલ્લો મળે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં તમારે તમારું મેડિકલ કરાવવાનું હોય છે, બરોબર છે. તો મેડિકલ સાવ નોર્મલ હોય છે પોલીસમાં, બરોબર, એટલા માટે જ પાસ થયા પછી તમારું મેડિકલ હોય છે, એટલે તમે ટેન્શન ના લ્યો. આ બધું જોઈને તમને એમ થશે કે કેટલું હાર્ડ છે, પણ હાર્ડ જરાય નથી, બરોબર. હાવ નોર્મલ પોલીસનું મેડિકલ હોય છે, આર્મી અલગ છે, પોલીસ અલગ છે, ઓકે. એટલે આમાં તમારે જરાય ટેન્શન લેવાની જરૂર નથી. તમે જે બાર હજારના લિસ્ટમાં આવી જાય તે એક પણ ફેલ નહીં થાય, એ તમને ગેરંટી હું આપું છું, બરોબર છે. એટલે આ જિલ્લા ફાળ ફાળવી દે પછી મેડિકલ હોય છે, બરોબર. મેડિકલ તમે કમ્પ્લીટ કરો, જેવું તમે મેડિકલ પાસ કરો એ દિવસે જ તમને સાંજે મેડિકલ સર્ટી આપી દેશે, બરોબર. તો આ મેડિકલ સર્ટી અને તમે જે એક તમારે એક વકીલ પાસે બોન્ડ તૈયાર કરવાનો થશે, બરોબર છે. તો એ બોન્ડ એટલે શું? તો કે બાહેંધરી. પોલીસ ખાતામાં તમે પાસ થયા છો, બરોબર છે, પોલીસ ખાતામાં તમે પાસ થયા છો, પાંચ વર્ષની અંદર પાંચ વર્ષની અંદર તમે નોકરી મૂકી દેવી છે, તમારે નોકરી નથી કરવી, બરોબર છે. Police constable તરીકે અથવા પી પીએસઆઈ તરીકે તો તમારે નોકરી કરવી નથી પાંચ વર્ષની અંદર. તો તેમાં જે બોન્ડમાં જે રકમ હોય, જે જિલ્લામાં અલગ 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 જિલ્લામાં અલગ અલગ રકમ હોય, બોન્ડમાં જે રકમ હોય કે ભાઈ તમે નોકરી વગર કારણ વગર નોકરી મૂકો છો તો તમારે સાઠ હજાર રૂપિયા ભરવાના થશે. તો આવી રીતના બોન્ડ આખો તૈયાર કરી વકીલ પાસે મેડિકલ સર્ટી અને આ બોન્ડ એ જ દિવસે તૈયાર કરી અને તમારી જે જિલ્લાની જિલ્લો મેળો છે એ જિલ્લાની એસપી ઓફિસે તમારે જમા કરવાનું થશે. ઓકે, આ બંને જમા કરી અને તમારે ઘરે જતું રહેવાનું છે, બરાબર. આ બન આ વસ્તુ તમારે જમા કરી અને ઘરે જતું રહેવાનું છે. સાથે તમારે ત્યાં એલસી, બારમાનું માર્કશીટ, જાતિનો દાખલો અને તમારે જે ત્રણ ચાર ડોક્યુમેન્ટ છે એ તમારે ત્યાં એસપી ઓફિસે જમા કરી દેવાનું છે અને ઘરે જતું રહેવાનું છે, બરાબર છે. અને એક વસ્તુ રહી ગઈ છે કે ડોક્યુમેન્ટમાં તમારે તમારા જિલ્લામાં તમારા જિલ્લાની તમારું જે પોલીસ સ્ટેશન લાગતું હોય જે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનથી તમારે તમારો પોલીસ વેરિફિકેશનનો એનઓસી, બરાબર છે, તમારો પોલીસનો દાખલો કઢાવવાનો છે. તમે જે પોલીસ સ્ટેશને જાશો ત્યાં તમારો તમારા ઉપર કંઈ ગુના થયા નથી ને એ જોઈ ને પોલીસ સ્ટેશનથી તમને એક એનઓસી કાઢી આપશે, બરાબર. કેરેક્ટર સર્ટિફિકેટ તમારું કે ભાઈ તમારા ઉપર કોઈ ગુનો દાખલ થયો નથી, બરાબર છે. તો આ એનઓસી, ઓકે, આ એનઓસી પોલીસની તે તમારા ઉપર કંઈ ગુનો દાખલ નથી થયો, બરાબર, તમે પોલીસ સ્ટેશન જશો એટલે કાઢી આપશે. પછી મેડિકલ સર્ટી મેડિકલ સર્ટી કઢવી અને બોન્ડ, આ ત્રણે ત્રણ વસ્તુ તમારે એસપી ઓફિસે જમા કરી દેવાનું અને ઘરે આવતું રહેવાનું છે. થોડાક તમે લગભગ મહિના દિવસની અંદર, અમારે તો એટલો સમય નહોતો લાગ્યો, પંદર વીસ દિવસમાં તમને એસપી ઓફિસથી ફોન આવશે, એસપી ઓફિસથી ફોન આવશે અથવા તમારા જે જિલ્લામાં તમારું પોલીસ સ્ટેશન છે ત્યાંથી તમને કોલ આવશે કે તમારે ટ્રેનિંગ માટે હાજર થવાનું છે. ટ્રેનિંગ માટે સામાન સાથે, તમારો જે સામાન હોય એ સામાન સાથે તમારે, જે મને રાજકોટ જિલ્લો મળ્યો છે તો રાજકોટમાં હેડક્વાર્ટર હોય આપણું, બરાબર છે, રૂરલ રૂરલ એરિયો છે તો એનું મવડી હેડક્વાર્ટર છે, બરાબર. તો આપણને હેડક્વાર્ટર ખાતે હાજર થવા માટે ફોન આવશે, બરાબર, કે ભાઈ તમારે ટ્રેનિંગ માટે હાજર થવાનું છે. તો આપણે આપણા જે બિસ્તરા પોટલા ભરી અને સામાનમાં સામાન સાથે ટ્રેનિંગમાં હાજર થવા જવાનું છે. ઓકે, એસપી ઓફિસે એસપી ઓફિસે બધી પ્રોસેસ પૂરી થાય એટલે તમને ત્યાંથી બસમાં લઈ બસમાં લઈને તમને હેડક્વાર્ટર લઈ જશે. ઓકે, તમે પાસ થયા પછી હો બધું આ બધી પ્રોસેસ છે. તો જેવા તમે હેડક્વાર્ટરે પગ મૂકો એટલે તમારો પગાર થઈ જાય શરૂ. ઓકે, હવે પગાર કેટલો આવે છે એ બધું આપણે બીજા વિડીયોમાં વાત કરશું. ઓકે, તો તમે જે હેડક્વાર્ટર જશો એટલે તમારો પગાર શરૂ થઈ જશે. ઓકે, પછી તમે પગ ભાંગો, હાથ ભાંગો, બધું હાલશે, પણ ત્યાં જ્યાં સુધી આ મેડિકલ પતે ત્યાં સુધી તમારું બધું હાજુ હોવું જોઈએ. મેડિકલમાં એક આંખ, બરાબર, આંખમાં સિક્સ બાય સિક્સ ને સિક્સ બાય નાઇનનું વિઝન બતાવશે, બરાબર. તમને એબીસીડી લખેલી છે સામે બોર્ડમાં, એ તમારે જોવાની છે. તમે જોઈ લ્યો એટલે તમે પાસ. તમારી આંખના નંબર પણ ચેક નહીં કરે અને આંખમાં નંબર હશે તોય પણ હાલશે, બરાબર. તમને આ વસ્તુ એબીસીડી જોઈ લ્યો એટલે તમે પાસ. પછી કલર વિઝન, તો કે કલર વિઝનમાં એક બુક હશે સાહેબ, ડૉક્ટર સાહેબના હાથમાં એક બુક હશે, બરાબર, જે મેં ગ્રુપમાં મૂકેલી છે. એ બુક તમે એ ડૉક્ટર સાહેબ ફેરવતા જાય એક પછી એક પેજ તમારે એ જોતું જવાનું છે. જો નંબર હોય તો નંબર બોલવાના છે, જે નંબર હોય તો કે નવ નંબર છે તો નવ નંબર બોલવાના. પછી પેલો આવી રીતના આમ નકશો હોય તો તમારે નકશો બોલવાનો છે, અને કાંઈ ખાલી ટપકા જ હોય છે પેલા આની અંદર, તમારે આમાં બોલવાનું છે ખાલી. ઓકે, તો આ પાંચ છ પ્લેટ તમને બતાવશે, તમે એ પાસ કરી જાઓ એટલે તમે મેડિકલ સર્ટી તમને આપી દેશે, બરાબર. બાકી અલગ અલગ વિભાગમાં તમે જશો ઓર્થોપેડિક હશે, તમારા હાથ પગ ચેક કરશે કે ભાઈ નોર્મલ છે એમ, કંઈ ભાંગ તૂટ નથી, બરોબર છે ને? એવું હોય નોર્મલ બધું હાલે છે, ઓકે, મેડિકલમાં, એટલે તમે એ ટેન્શન ના લ્યો. તો આ બધું પતી જાય એટલે તમારા ટ્રેનિંગમાં તમને હાજર કરી લેશે, બરોબર છે? તમારો પગાર શરૂ થઈ જશે ત્યાંથી. તમારો ઝીરો વીક, બરોબર, ટ્રેનિંગનો ઝીરો વીક શરૂ થઈ જશે અને ટ્રેનિંગ શરૂ થઈ જશે, બરોબર? તો આ હતી આખી પૂરે પ્રોસેસ, ઓકે? તો આ આખી પ્રોસેસ હતી, બરોબર? તો ઘણા મિત્રોના પ્રશ્નો હતા કે મેડિકલ ક્યારે હોય, ટ્રેનિંગમાં ક્યારે બોલાવે, શું પ્રોસેસ હોય, તો આના બાબતે આપણે એક વીડિયો આ બનાવ્યો છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રોને શેર કરજો, બરોબર? લાસ્ટ સુધી તમે વીડિયો જોયો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર? ચેનલ સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. કાંઈ બી પ્રશ્ન હોય તો મેસેજ કરજો, કોમેન્ટ કરજો, બરોબર? જરૂરથી હું રિપ્લાય આપીશ, ઓકે? ચાલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.